સાધના અને ઉપાસનાનો દિવસે એટલે કાળી ચૌદસ. આ દિવસે સાધકો દેવી દેવતાઓની ઉપાસના અને મંત્ર સાધના માટે મંદિર કે એકાંત સ્થળે જઈ ઉપાસના કરે છે. ત્યારે નગરદેવી શ્રી કાલિકા માતાના મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે સમૂહ કાલી પૂજાનું આયોજન મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ કાલી પૂજામાં ભાગ લીધો હતો. મંદિરના પૂજારી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે માતાજીની રાજોપચાર પૂજા કરાવી હતી. ત્યારબાદ કાલી પૂજામાં ક અક્ષરથી શરૂ થતા માતાજીના 1008 નામોના ઉચ્ચાર સાથે ભાવિક શ્રદ્ધાળુ ભક્તોએ પૂજા વિધિ કરી હતી. છેલ્લા 13 વર્ષથી નગર કાલિકા માતા મંદિર ખાતે કાલી પૂજાનું આયોજન કરવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે નગરમાં સુખ શાંતિ કાયમ બની રહે તે માટેનો છે. કાળી ચૌદસે રાત્રે મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. માતાજીના દર્શન માટે શ્રદ્ધાળુ ભક્તોની લાંબી કટારો સર્જાઈ હતી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.